શ્રી જુજવા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા ડી એન શાહ પ્રાથમિક સ્કૂલ દ્વારા જ્ઞાન સેતુ વાલી શાળાઓના સમાગમ યોજાયો. ટ્રોફી એનાયત કરી તેજસ્વી તારલાઓનું સન્માન. જુજવા ખાતે આવેલી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા તેમજ એનડીએલ શાહ પ્રાથમિક શાળા દ્વારા જ્ઞાન સેતુ વાલી શાળા અને શિક્ષકોના સમાગમનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને શાળા દ્વારા બાળકોએ રંગેચંગે સરસ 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 સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી પ્રેક્ષકોના મન જીતી લીધા હતા. આ શાળાના ગત વર્ષે બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ ગુણ પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓને મંચ પર બોલાવી ટ્રોફી એનાયત કરી હતી તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય વક્તા જયેશભાઈ પટેલ, નાયબ શિક્ષણ નિમાયક ગાંધીનગર દ્વારા બાળકો, શિક્ષકો અને વાલી સૌને તેમની આગવી પ્રવચન દ્વારા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે આજના વિદ્યાર્થીઓ ખૂબ ભણે અને ઉચ્ચ હોદ્દો ધારણ કરે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ વધારી હતી. શાળાના પ્રમુખ સુનિલભાઈ પટેલ મંડળની કાર્યશૈલી તથા હાલ સુધીની પ્રવૃત્તિઓ વિશે જાણકારી આપી હતી. કાર્યક્રમનું સંચાલન સોનલબેન અને દેન અને દીપિકાબેન દ્વારા ભારે ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતે આભાર વિધિ પ્રિન્સિપલ સુનિલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી.
પટેલ, પ્રિન્સિપાલ, શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા જુજવા. આજરોજ જુજવા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા જુજવા, ડીએલ શાહ પ્રાઇમરી શાળા જુજવાના સંયુક્ત ઉપક્રમે જ્ઞાન સેતુ શાળા, વાલી અને શિક્ષણનો સમાગમનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મંડળ સંચાલિત બંને શાળાના બાળકોએ સરસ મજાનું પરફોર્મન્સ કર્યું. સાથે સાથે બંને શાળાના વાલીઓને વલસાડ જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા જયેશભાઈ એમ પટેલ સાહેબ દ્વારા સરસ વક્તવ્ય આપવામાં આવ્યું અને જેમાં બાળકો, વાલીઓ અને શિક્ષણને શાળા કેવી રીતે સાંકળી શકે અને કેવી રીતે સમાજનો વિકાસ થાય એના માટે સરસ વક્તવ્ય થકી એક સરસ કાર્યક્રમ કરી શક્યા. અમે શાળા વતી જુજવા વિભાગ કેળવણી મંડળનો અને પ્રમુખ સાહેબનો અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
સુનિલભાઈ પટેલ, પ્રમુખ, જુજવા વિભાગ કેળવણી મંડળ. આજ રોજ જ્ઞાન સેતુના કાર્યક્રમમાં આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા અને ડીએલ શાહ પ્રાઇમરી સ્કૂલનું એક સુંદર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. એમાં બંને શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એના વાલીઓ પણ ઘણા ઉપસ્થિત રહી કાર્યક્રમને આનંદ માણ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત આપણા વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પણ ઉપસ્થિત હતી રહી અમારા કાર્યક્રમને બિરદાવ્યો હતો અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનુભાઈ મનહરભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી શ્રીમતી તેજલબેન, તાલુકા પંચાયતના પ્રમુખ સભ્ય દર્શાલીબેન અને સરપંચ શ્રી મોહિનીબેન પટેલ વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ જ સુંદર પૂર્ણ કરવામાં આવ્યો. સૌનો આ પ્રસંગે હું આભાર માનું છું.